Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્કાર. ચાલો મિત્રો, હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આયુર્વેદ ફોર પીપલ એન્ડ પ્લેનેટની થીમ સાથે જુનાગઢ જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા દ્વારા જુનાગઢ, તારીખ ત્રેવીસ. નિયામકશ્રી આયુષની કચેરી, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી, જિલ્લા પંચાયત, જુનાગઢ દ્વારા દસમા રાષ્ટ્રીય આયુર્વેદ દિવસની ભવ્ય ઉજવણી આયુર્વેદ ફોર પીપલ એન્ડ પ્લેનેટની થીમ સાથે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ જનરલ હોસ્પિટલ, જુનાગઢ ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાંની શરૂઆત આયુર્વેદ પ્રવર્તક ભગવાન ધન્વંતરીના પૂજનથી કરવામાં આવી હતી. જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી, જુનાગઢ અને જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ, જુનાગઢના સંયુક્ત ઉપક્રમે મંચ કાર્યક્રમનું આયોજન સેમિનાર હોલ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત મહેમાનોના સ્વાગત અને સન્માન માટે આયુષ કીટ આપવામાં આવી હતી, જેમાં સરળ અને અસરકારક આયુર્વેદીય પદ્ધતિઓને અપનાવવા અને પ્રોત્સાહિત કરવા દિનચર્યામાં ઉપયોગી એવી આયુષ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય અતિથિ શ્રી સંજયભાઈ કોરડિયાએ પોતાના વક્તવ્યમાં જણાવેલ કે આયુર્વેદ એ પ્રાચીન વારસો છે. સ્વદેશી વસ્તુઓની સાથે આપણું સ્વદેશી શાસ્ત્ર આયુર્વેદને પણ વધુમાં વધુ પ્રયોગમાં લાવીએ. હવે યુગને અનુરૂપ વિશ્વફલક પર આયુર્વેદને લઈ જવા માટેના પ્રયત્નો સરકારશ્રી દ્વારા હાથ ધરવામાં આવેલ છે. તેમણે આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત, જુનાગઢ અને જનરલ હોસ્પિટલ, જુનાગઢની સમગ્ર ટીમને સુંદર કાર્યક્રમના આયોજન બદલ અભિનંદન પાઠવી બિરદાવેલ તેમજ લોકોના સુસ્વાસ્થ્ય માટે સતત કામ કરતા રહેવા અપીલ પણ કરી હતી. મહિલાઓના આરોગ્ય વિષયક જાગૃતિ બાબતે સરકારશ્રી દ્વારા સ્વસ્થ નારી, સશક્ત પરિવાર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનમાં આયુર્વેદના યોગદાન સ્વરૂપે સખી સ્ત્રી આરોગ્ય અંગે આયુર્વેદીય માર્ગદર્શિકા નામની પુસ્તિકાનું વિમોચન કરવામાં આવી હતી. હાલમાં જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતે રૂમ નંબર એકસો છ ખાતે આયુષ ઓપીડી કાર્યરત છે, જેનો ખૂબ મોટા પ્રમાણમાં લોકો લાભ લઈ રહ્યા છે. આયુર્વેદ, હોમિયોપથી, યોગની સાથે સાથે આયુર્વેદની પંચકર્મની સેવાઓ હાલમાં પણ લોકોને મળી રહી છે. આ સગવડ સુવિધાઓ વધારવા માટે આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત, જુનાગઢ અને જનરલ હોસ્પિટલ, જુનાગઢના સહિયારા પ્રયાસોના પરિણામે સમગ્ર રાજ્યમાં સૌ પ્રથમવાર જનરલ હોસ્પિટલ ખાતે આયુષ વિંગ બનાવવા માટેની મંજૂરી જુનાગઢ શહેરની જનરલ હોસ્પિટલને મળી છે. આ આયુષ વિંગ માટે જરૂરી આર્થિક સહાય ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા નેશનલ આયુષ મિશન મારફતે આપવામાં આવશે. આ આયુષ વિંગનો લોકાર્પણનો કાર્યક્રમ પણ આજે યોજાયો હતો. આયુષ વિંગ બનવાથી જનરલ હોસ્પિટલ જુનાગઢ ખાતેની આયુષ સેવાઓ હજુ વધુ ગુણવત્તાસભર અને સુદૃઢ બનશે.
આ કાર્યક્રમની સાથોસાથ આયુર્વેદના વિવિધ વિષયો પરની પ્રદર્શની અને મહિલા પ્રકૃતિ પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજે છસોથી વધુ લોકોએ પ્રદર્શનનો લાભ લીધો હતો તથા બોતેર બહેનોના પ્રકૃતિ પરીક્ષણ કરીને તેમના સ્વાસ્થ્ય અંગે સમજ આપવામાં આવી હતી. આયુર્વેદ શાખા દ્વારા કાર્યક્રમમાં હાજર લોકોને શરદ ઋતુને અનુરૂપ પિત્તશામક ધાન્યક મિશ્રેયા પાનકનું પાન કરાવવામાં આવેલ, જેનો પણ ત્રણસો કરતાં વધુ લોકોએ લાભ લીધો હતો. આ તકે જૂનાગઢના ધારાસભ્ય માન શ્રી સંજયભાઈ કોરડિયા તેમજ જૂનાગઢ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીમતી પલ્લવીબેન ઠાકર, અધિક નિવાસી કલેક્ટર સુશ્રી ભાવનાબેન બારડ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી doctor Panera, G M E R S general hospital જૂનાગઢના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ, મેડિકલ કોલેજના additional dean doctor Dinesh Parmar, civil surgeon doctor Pala Lakhnotra, જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ચંદ્રેશ વ્યાસ તથા જિલ્લા આયુર્વેદ અધિકારી જૂનાગઢ ડોક્ટર છાન્યાબેન ડેર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના પ્રાધ્યાપકો, તબીબો, આયુર્વેદ શાખાના આયુર્વેદ અને હોમિયોપથી મેડિકલ ઓફિસરશ્રીઓ, નર્સિંગ સ્ટાફ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા લોક લાડીલા ધારાસભ્ય શ્રી સંજયભાઈ તેમજ મંચસ્થ મહાનુભાવો, આમ તો
.
ભારત માતા કી વંદે. ધન્યવાદ. જિલ્લા આયુર્વેદિક કચેરી, જિલ્લા પંચાયત, મીરાબેન, ઉપસ્થિત સૌ ડોક્ટરશ્રીઓ અને આપ સૌ આ વિભાગ સાથે સંકળાયેલા સૌ ભાઈઓ બહેનો.
Hello Gujarat News ચેનલમાં રૂપાલીના બધાને નમસ્તે મિત્રો, ફરી મળીશું.